बेचारों ने बुजुर्गों पे विश्वास कर लिया, सत्तर साल के, उनको आराम की जरूरत है, उन्होंने उनको मुख्यमंत्री बनाया। और इस बार उन्होंने हाथ डाला, लेकिन उन्हीं को पता नहीं था कि दिल्ली का शेर इनके पीछे बैठा है। મિત્રો, બે પોણા બે વર્ષના ગાળામાં ઉડતા પંજાબ હતું અને એને હરિયાળું પંજાબ કરનાર માનનીય ભગવત માનજી પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અહીંયા આવ્યા છે. મિત્રો, અત્યાર સુધી આદિવાસી સમાજ માટે કોઈ પણ પાર્ટી આગળ આવી નથી. મિત્રો, આદિવાસી સમાજ ઉપર હુમલા થાય, આદિવાસી દીકરીઓ ઉપર હુમલા થાય, પણ કોઈ પણ ભાજપના માયના લાલ નેતાઓ માત્ર ભાજપ પાર્ટીના નેતા બનીને રહી ગયા છે. અને જેના કારણે આદિવાસી સમાજ આજે અનુસૂચિ પાંચ અમલ નથી કરાવી શક્યા. મિત્રો, અઠ્યાવીસ વર્ષથી અહીંયા છે, દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર છે. થવું જોઈએ ના થવું જોઈએ? થવું જોઈએ ના થવું જોઈએ? મિત્રો, પેસા એક્ટ નો અમલ ભાજપ સરકાર કરવા નથી માંગતી. જ્યારે માનનીય અરવિંદ કેજરીવાલજીએ એમની ગેરંટીમાં એ લખીને આપ્યું અને સમગ્ર આદિવાસી સમાજ આમ આદમી પાર્ટીના મય બની ગયો, એનો મને ગર્વ છે. મિત્રો, એનો આપણે આજે ઉત્સવ મનાવી રહ્યા છીએ. મિત્રો, ભાજપે એક દાવ કર્યો. આ બુચસિયાઓની એક ટેવ છે, જેલથી ડરાવો. माननीय सर, मैं आपको बताना चाहूंगा कि दो हज़ार उन्नीस में चैतरभाई वसावा को इन्हीं भाजपा ने जेल में डलवाया था तीन महीने, ताकि वो लोकसभा लड़ न सके। और इस बार उन्होंने हाथ डाला, लेकिन उन्हीं को पता नहीं था कि दिल्ली का शेर इनके पीछे बैठा है। મિત્રો, આજે મને ગર્વ થાય છે, આદિવાસી સમાજનો એક એક વ્યક્તિ આજે ગર્વ લે છે કે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ભાજપે ફસાવ્યો અને બબે મુખ્યમંત્રીઓ ગુજરાતની ધરતી ઉપરથી ડળક મારી રહ્યા છે. આ આદિવાસી સમાજ છે સર, ये भोला समाज है। आप देखो, चेयर पे जगह नहीं है तो ऊपर बैठकर ये लोग आपको एक उम्मीद की तरह देख रहे हैं। इनको पैसा एक्ट लागू कराना है। उनको पता है कि हिंदुस्तान में एक ही व्यक्ति है जो गारंटी देता है। अब तो डुप्लीकेट गारंटी वाले भी आ गए।
क्या किया जाए यार। और गुजरात में तो पूरा नकली चल रहा है। यहाँ नकली I P S मिलेगा, नकली पी एम ओ अधिकारी मिलेगा, नकली सरकारी कचहरी मिलेगी, सब नकली। अभी तो टोल नाका भी नकली मिला, बोलो डेढ़ साल से चल रहा, पूरा नकली है। लेकिन मैं इसलिए कह रहा हूं सर कि इन्होंने थोड़ी गलती कर दी गुजरातियों ने, लेकिन चिंता करने की बात नहीं है। एक साल गुजर गया है और शेर वापस आ गया है। अब देखो कैसे पूंजी बजाते हैं। याद रखना, आदिवासी समाज अंग्रेजों के सामने झुका नहीं है तो तुम्हारी क्या औकात है। ये वो समाज है जो अंग्रेजों को भी बोल देता था कि यहां से निकलना है ना तो गोरे सरकार चुपचाप आदिवासी समाज को नमन करके निकलना है। अब उनको पता चला, डालने गए थे जेल में, करने गए थे शिकार, लेकिन दो दो मुख्यमंत्री चैतरभाई के समर्थन में आकर भाजपा का ही शिकार कर लिया। કરી લીધું કે નહીં? એક મિત્રો મારે આપને વચન આપવો છે, તમારે મને કહેવું પડશે, જળ જંગલ જમીન આદિવાસીની, મૂળ આદિવાસી સમાજ, ભાજપના આટલા નેતા થયા, તમારા અને મારા બાળકને જળ જંગલ જમીન માટે અપાવી શક્યા છે? પેસા એક્ટ લાગુ કરી શક્યા છે? અનુસૂચિ પાંચ લાગુ કરી શક્યા છે? તો મિત્રો ચૈતરભાઈ આના માટે લડતા હતા. ભાજપે ચૈતરભાઈને ધમકીઓ આપી, પણ એમને ખબર નથી ગુજરાતનો ચિત્તો છે, ચિત્તો. અને ગુજરાતના ચિત્તા પર નજર કરતા પહેલા એમણે સો વાર વિચારવાની જરૂર હતી. તમે ખોટા કેસ કરાવી શકશો, પણ હવે આપણે એક જિમ્મેદારી છે છેલ્લે વધારે, કારણ કે સાહેબ માન સાહેબને અરવિંદ કેજરીવાલ સાહેબ વધારે સંબોધન કરવાના છે. પણ એક વચન તમે બધા મને આપો, ચૈતરભાઈ નો બદલો લેવો છે કે નથી લેવો? બધા હાથ ઊંચા કરીને કહો, લેવો છે કે નથી લેવો? તો મિત્રો એક સોગંદ ખાવી પડશે આપણે, એક સંકલ્પ લેવો પડશે. આ ભરૂચની સીટ માં આપણે ચૈતરભાઈ વસાવાને સાંસદ બનાવીને મોકલવાના છે. બરાબર મોકલશો? તો એક વ્યક્તિ ખાલી દસ વ્યક્તિને જાગૃત કરે અને મતદાન કરાવવા લઈ જાય, આટલું કરશો? હાથ ઊંચો કરીને. વાહ મિત્રો, આજ મને વિશ્વાસ આવ્યો કે છવ્વીસ માંથી છવ્વીસ, છવ્વીસ માંથી છવ્વીસ તમારી પૂંજી ભરૂચ થી વગાડીશું.
અને આજે હજી તો ગુજરાતમાં એન્ટ્રી કરી છે સાહેબ. પંજાબમાં તમામ સરકારી કચેરીઓમાં જવાનું જરૂર નથી, સરકારી કચેરીઓ તમારા ઘરે આવવાનું ચાલુ કરી દીધું ભગવત માનજીએ. મિત્રો, ભાજપ વાળા પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે, ભગવત માન સાહેબ ત્યાં સરકારીકરણ કરી રહ્યા છે, પ્રાઇવેટ મિલકતો ત્યાંથી ખરીદી રહ્યા છે. તમને કહેશે સાહેબ,
વધારે ના કહેતા, એક વ્યક્તિ દસ વ્યક્તિને જાગૃત કરે, ફોન કરે, મેસેજ કરે. અને હા, શંખનાદ જુઓ છો કે નથી જોતા? ટાઈગર અભી, ટાઈગર અભી
બે હજાર સત્યાવીસ માં ડણક મારીને પાછું આ લોકોની મુર્ગી બનાવી દેવાની છે મિત્રો. બોલો ભારત માતા કી જય, આદિવાસી.